રાજ.
મિતુ, આમ તો મિતુ, આમ તો લે. પછી છે ડ્રાયફ્રૂટ્સ ખાંડ.
આજ તો મઠ્ઠો.
ઠો ઠો
હા.
એને હાલું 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 હાલું.
હે જો, જય માતાજી, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. તો ફરી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે છે, આજે શું છે? આજે હોળી છે કા?
આજે છે હોળી, હોલિકા દહન.
હોળી. તો બધાને હેપી હોળી. અને જો આ કેટલા વાગ્યા અત્યારે? 5 વાગ્યા છે. જો આજે અમારે ત્યાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે આવવાના છે મયંકના મામા, એટલે એના માટે ખાસ વિડીયો બનાવ્યો છે.
ભાઈ આવી ગયો, ભાઈ આવી ગયો.
કેમ કે અમારે મિતુના વરાજો બનાવવાનો છે, એટલે એના મામા છે એના કપડાને એવું લાવ્યા છે. જો અમારા હા ભાઈ જો મયંકના મામા આવી ગયા.
હા, આવી ગયો મારો ભાઈ.
જો આ મળે છે બેનને.
હા ભાઈ,
જો જો અમારે જો મિતુભાઈ છે, જો મિતુભાઈ હુતા છે.
એ કાના.
ચલો મૂકતા આવું.
કેમ છે? સારું છે ને?
મજામાં, તમારે કેમ છે?
બસ આપણે સારું જ છે.
આય આય ભાઈ, બેસ.
બહુ વહેલા પૂગી ગયા હો.
તો માતાજીના દર્શન કરવા ગયા હતા કાકા.
ઠીક. હા, તો અમારે જો મામા ભણ્યા, જો બે રમવા મળ્યા, જો આવતા વેત મારા મિત્રને ત્યાં લીધો.
તમારા કાના છે લાઈટ તો રાધિકા લાઈટ કરતો ને.
જો ભાઈ આવો, બેહો.
બેસ બેસ ભાઈ, થાકી ગયા મામા કાલ.
કુલરામ કુલરામ ફેરવી નાખી એટલે એને, કેમ કે એ એસીના માણસો છે.
એ કાનાભાઈ શું કરો? શું કરો છો?
જો મામા ભણ્યા બે રમવા મળ્યા છે, કેમ કે મામા હતા એના સુરત, ઘણા ટાઈમ પછી આવ્યા છે.
શું કરો દીકરા?
આમ તો દિવાળી
3 મહિના કાકા
વાત 3-4 મહિના થઈ ગયા આવ્યા એ.
બેસે તું બેટા?
એટલે જો
હા,
તું તો હાવ ભોળો યાર. મારો છોકરો તો કેવો તો પણ
આ થાવ ભોળો છે.
સારું, મહેમાન આવ્યા છે, બેઠી દઈ.
બધાને જય માતાજી, હર હર મહાદેવ. તમને એમ થતું હશે હું કેમ એટલી બધી ખુશ છું? ખુશ તો ને મારો ભાઈ આવ્યો છે, તમને ખબર જ હશે, અગાઉ અશ્વિને કહી દીધું છે કે મારા કાનૂની ફર્સ્ટ ઘીમ છે, એટલે ઘીમ તો પેલું એટલે ભાઈને તો આવવું જ પડે મામાને. તો મામા આવ્યા છે 3-4 મહિના પછી, મારા ભાઈ સુરતથી આવ્યો છે, તો હું બહુ એટલે બહુ એટલે બહુ ખુશ છું. ખુશ તો હોવ ને, કોઈ કઈ બેન એવી છે કે જે ખુશ ન હોય. હું બહુ ખુશ છું. વિપુલ, મારા ભાઈના વિપુલ છે, વિપુલ અત્યારે ચા નાસ્તો કરે છે અને મેં એને એ કહેશ કે તું ચા બનાવી નાખી કે મારે નાસ્તો કરવો છે, તો મેં એને હાટુ નાસ્તો બનાવી નાખ્યો. એ નાસ્તો કરે છે બહાર. હાલો તમને દેખાડું કે શું કરે છે એ. જો દેખો, નાસ્તો કરે છે વિપુલભાઈ.
બોલો હે. હાલો નાસ્તો કરવા.
તો ભાઈ નાસ્તો કરે છે અને કાનાભાઈ સામે રવે છે. જો એમ તો મારો રસી નાસ્તો કરે છે.
હાલ કાના.
મને તેને જોઈને તે ભાઈ એટલે ભૂખ મરી ગઈ, નહીં તો ભૂખ લાગી હતી, પણ
જવું પડે ને.
એ હાથ સામું જોવે કે આ શું દે છે લુખે લુખો.
ભાઈને જોઈને હરખમાં ને હરખમાં ખુશ આવી એટલી છે ને વાત પૂછો તમે. જો
હાલે બે જણ તું કે ક્યારની કહેતી મને ભૂખ લાગી, ભૂખ લાગી.
મારે નથી ખાવું. ધરાઈ ગયું, મારું પેટ ફૂલ થઈ ગયું.
ના, એ તો ભાઈ હોય એટલે પેટ ભરાય છે.
હોય ને ભાઈ આવે તો કોને નો રાજી થાય.
હો, આ રોવે છે અમારા કાનાભાઈ.
ભાઈ નાસ્તો કરે છે અને અમારા મિતુભાઈ ને જો એને નાસ્તો કરવો છે.
જોવા જો.
તો હારો હાલો બ્લોગ જોતા, આજ બ્લોગમાં બહુ મજા આવવાની છે, પૂરો બ્લોગ જોજો.
જોજે
બાકી બધું કાઢી નાખ. વીડિયો નહીં આવી.
ચલો, આમાં પાણી છે. અમિતભાઈના કપડા આવી ગયા.
મિતલા જો, તાર મામા જો બધી વસ્તુ લેવા જો, તને વરાજો બનાવવાનો છે આજ.
મિતુ તારા કપડા આવ્યા. લે મિતુ, આમ તો મિતુ, આમ જો લે, કોના કપડા છે આ?
પકડી લીધા હોય ને તો
તું તોડીને હમણાં મોઢામાં નાખી રેવા દે, મૂકી દે, તું મૂકી દે, હું તો લઈ લઉં. તો ભાઈ આ તમારી પિચકારી આવી જાઓ, આવી જાઓ, આ તમારી પિચકારી
જો.
વગાડે ને આ લે કાનુડો બીના
પકડો. મોરલી વગાડે.
કાનો બીના કાનો.
ખજૂર ને એવું. તમારે મિતુભાઈ ખજૂર ખાવા છે? આમાં ખજૂર છે, ખજૂર.
તમારા મૃત્યુ નામામાં જો એના માટે કેટલી વસ્તુ લેવા જો, પિચકારી છે, પછી એના વરાજાના કપડાં વરાજો બનાવવાનો છે.
ચલો ભાઈના કપડા.
આજે જાબુ બનાવશે, મસ્ત જમવાનું કેમ કે આજે ભાઈ આવ્યો છે એટલે આજ તો કેટલું સારું સારું બનાવવાનું છે આજ તો. હું બનાવશે તમને બતાવું. જો જો
હું કાંઈ હારું હારું નથી બનાવ, એટલે એમ તો મારા ભાઈ છે એટલે હારું હારું જ છે.
આમ જો પૂરી છે, પછી બટેકાની સૂકી ભાજી બનાવવાની છે આજ તો.
તો પૂરી તળાઈ છે, પછી છે ડ્રાયફ્રૂટ શ્રીખંડ, મઠ્ઠો, મઠ્ઠો, સોરી શ્રીખંડ નથી, મઠ્ઠો છે.
હા, મઠ્ઠો. હા, આજ તો કેમ કે આમ
મારો ભાઈ ઘણા વર્ષ પછી, ઘણા ટાઈમ પછી, સોરી ગલતી સે બાય મિસ્ટેક હો ગયા.
કેમ કે આજ તો એને હરખ હમાતો જ નથી, કેમ કે આજ તો એને બહુ હરખ છે એનો ભાઈ આજ ઘણા ટાઈમ પછી આવ્યો છે.
હા પૂછો.
કેમ કે દિવાળી મેળા હતા આપણે. હા, દિવાળી પછી આજ દિવાળી કેટલા 3 મહિના થયા નહીં, 3 મહિના 4 મહિના થયા, 4 મહિના પછી એનો ભાઈ આજ આવ્યો છે. એ તે કેમ કે કાનાની પહેલી હોળી છે એટલે મામાને તરત તમારામાં એવું હોય કે મામા એના કપડાને એવું લાવે કા એના કપડાં લાવીને પછી અમારે કાનાને હોળી પડતા પગે ફેરા ફેરવાના હોય એટલે એને પગે લગાડવો પડે.
યસ, ચાલો તમે ખાવીશ તમારી પૂરી? અત્યારે બનાવું છું પૂરી.
અને હું તમને બતાવીશ, જો તમે આ વિડીયોમાં બન્યા લેજો, તમને બહુ મજા આવશે. કેમ કે અમારા કાનાને જે વરાજો બનાવવાનો છે કા
અમારો ભાઈ કાનો બે વખત વરાજો બનશે. અત્યારે બનશે ઘીમ છે, ત્યારે મામાના કપડાં હોય એટલે ત્યારે વરાજો બનશે, અને પછી મોટો થાય જ્યારે ભણવા જાય ને ત્યારે, એટલે બે ટાઈમ વરાજો બને મારો મિતુભાઈ.
બે ટાઈમ. અમારે જો એ ભાઈ જો આરામ કરે છે, જો અહીંયા અહીંયા એના મામા સુતા છે ને અહીંયા જો અમારો અહીંયા કાનો સૂતો છે.
આ પર ક્યાં ટાવર આવે?
એને જો ફોનનો ઉઠીને વાત કરે પણ કે નેટવર્ક આવતું નથી અહીંયા, અમારે નેટવર્ક ઓછું આવે છે અહીંયા એટલે. સારું, વીડિયો બન્યા રહીજો. અમારા મિત્રને જો વરાજો બનાવી કીધું કમ્પ્લીટ કરી નાખ્યું, બહુ મસ્ત લાગે. તમારે જોવો છે અમારા કાનાને તો તમને બતાડું. જો
આમ જો
આમ જો તમારો મયંક જો કેવો વરાજો લાગે, જો મસ્ત લાગે છે.
એ ગયું.
મિતુ એ કાના
એને હાલું હાલું આપીશ.
હે?
હાલું હાલું.
જો કાના જો કેવો મસ્ત લાગે છે ને જુઓ. અમારા ભાઈને આજ વરાજો બનાવ્યો છે, કેમ કે એને હોળી હોળી ફરતા ફેરા ફેરવવાના છે કાકાના. તો કેમ કે ભાઈ ઊંઘમાં આવ્યો છે અને બરોબર અમારે જવાનું થાય છે, એને એ ફેરા ફરવા સારું છે, કેમ કે એને પગે તો લગાડવો પડશે અમારે.
હાલું.
કા હા જો અમારે જો ભાઈ હાળા ભાઈ હુતા છે, જો મયંકના મામા હોઈ ગયા છે.
ભાઈ હુઈ ગયો.
મામા ભણ્યા બે તૈયાર થઈ ગયા છે ને ક્યારના કહેતા જાવું જાવું જાવું, પણ કેમ કે બેને ઊંઘ આવી છે, જો બે હોઈ ગયા છે, બે તૈયાર થઈને પછી હું તમને બતાવું. જો હા જો આ મયંકના મામા હોઈ ગયા અને જો કાનો આમાં હોઈ ગયો, જો બે હોઈ ગયા છે તૈયાર થઈને પાછા ક્યારના કે છે જાવું જાવું, પણ મેં મને આવો કંટાળો આવે, આ બે હોઈ ગયા, એમ આપણે જાવું તો દર્શન કરવા. અને આ જોઈ છે સલાડ બનાવે છે તો એનો એ કેમ કે જે હોળી પ્રગટાવી નથી, હોળી પ્રગટાવે પછી મેં કીધું ત્યાં જાય તો કે હું ત્યાં સુધીમાં હું સલાડ બનાવી નાખું, હજી જમવાનું બાકી છે.
પછી બનાવવાનો
મને આવે છે કંટાળો, કેમ કે એ એનું એનું કામ કરે છે અને આ મામા ભણે બે ઉઈ ગયા છે. હું શું કરું હવે, હું તો બેઠો છું હમણાં નવરો. જો આમ જો એ મારી આમ જોવે છે.
તો મને કંટાળો આવી હુઈ ગયા, આવી હુઈ ગયો, બે બકબક કરવા વાળા બે હુઈ ગયા. અને મને કંટાળો આવે કેમ કે આ બકબક બકબક કરવા વાળા છે એ ફોનમાં પડ્યા હશે, એટલે મારે કોની હારે વાત કરવી?
ના મારે વિડીયો છે, હું વિડીયો એડિટિંગ કરું છું. હા મામા વાણી બે થઈ ગયા છે કારણ ત્યારે થઈ ગયા છે કમ્પ્લીટ. ને જો સાબુ જો અમારે જો આ બધું હોળીમાં હું હોળીમાં નાખવાનું બધી વસ્તુ લેશે અને ફેરા ફરવાના છે, અહીંયા ફરવાનું છે.
કાનો તમારે સામું જોવે.
જો અમુક ભણ્યા બે ત્યાં થઈ ગયા, જો
મામા ભાણી બે જાગી ગયા, તૈયાર થઈ ગયા.
કમ્પ્લીટ થઈ ગયા. કામ તું એમ કે બે હું કરી લીધી છે, તો બધી વસ્તુ લઈ લીધી ને.
તો આપણે હવે જાતા આવી. યસ,
ચાલો ચાલો.
આપણે હવે જાતા.
હા આમ જ હોય ને, આમ જ.
હા હા, આમ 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 આમ.
હા.
હા, એમ ઊંધા ન હોય, ચીતા હોય એમ ને.
આપણે દર્શન કરીને જો ક્યારના આવી આવ્યા હતા, પાછા બેઠા હતા. હવે લાગી છે ભૂખ, એટલે જમી લઈએ. જમવાનું જાગુ કાઢ્યું છે બધું, કેમ કે એનો ભાયાસ તો છે એટલે અલગ અલગ તો ખાવાનું છે. જો
એવું કાંઈ નથી હો.
બટેકાની હુકી ભાજી છે, પૂરી બનાવી ના આ મરતો છે. જેને પાણી આવ્યો પાછા કહેજો, કોમેન્ટ કરજો કોને પાણી આવ્યું એમ.
અમે તો ખાઈને પાણી
જમવાનું કાઢ્યું છે. હા, અમારા કાનાભાઈ જો આવીને તરત હોઈ જ ગયા, જો મામા હિંચકો નાખે ને. હાલો તો આપણે જમી લઈએ, ભૂખ લાગી છે બહુ.
કપડા બદલીને હુઈ જ ગયો ભાઈ.
હાલો તો આપણે જમીન કાઢીને થઈ ગયા છીએ કમ્પ્લીટ. જમી લીધું છે ને હવે આરામમાં લઈ ગયા. પડખે મારા કાનાભાઈ જો સુઈ ગયા છે. તમને પાછળ દેખાય તો જો આ પાછળ કામ કરે છે આપણે. આપણે લાંબા થઈ ગયા છે કેમ કે હવે આવે છે ઊંઘ.
કાનાભાઈ હોલી.
તમે તો વાસણ ન ધોયા, મારે વાસણ ધોવા પડે.
મામા રમે છે જો બે મામા ભાણીઓ બે રમે છે
એ કાના, એ કાના, તાપ લાગ્યો ને બને તને? તાપ લાગ્યો ને કાના? તાપ લાગ્યો,
કે આપણને આવે છે ઊંઘ
તાપ લાગ્યો બેટા?
એટલે એ કાના એ નોટંકી વાર. તો બસ આજ માટે આટલું. અને તમને આ અમારો આખો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને હવે પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.